હું ભાભી કઈ બનાવ્યું કે હે? અમારા ભાભી છે હો.
ભાભી નો થાય, બેન થાય.
આ ભાભી બેન, પેલા તો ભાભી થતા ને હવે બેન થાય કા? ઠીક.
વીડિયો.
એવું છે. તો હેલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હજી આપણે જવાનું છે નીચે ને નીચે કંઈક બતાવશું તમને. હજી તો વાહન પાર્કિંગમાં આપણે ગયા નથી, કેમ કે ટાઈમ થઈ ગયો છે પાંચ વાગવા આવે છે, પાંચ તો નહીં પણ સાડા ચાર જેવું થઈ ગયું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજા મજામાં થશો. ફરી વાર એક આપણા વીડિયો લોકો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્ર, વાગી ગયા છે અત્યારે સાડા ચાર અને આજ છે ઉત્તરાયણ. ઉત્તરાયણના દિવસે અમે આવ્યા છે કોટા અને કોટા સરસ મજાનું વાતાવરણ છે ને આજ એટલું બધું માણસ છે, ફૂલ ગરદી છે, ધોમ એટલે ધોમ ગરદી છે. આજ સમજો પવન એટલો બધો છે, દરિયો પણ સરસ મજાનો ખાલી છે. તમને બતાવું, જો આ દરિયો દેખાય ને, છે ને આવું ખાલી. તો આપણે દરિયાનું વાતાવરણ છે કંઈક આવું અત્યારે હાલ. અને બે વોડા પડ્યા છે આમ આખા આખા, તમને બતાવું, દરિયામાં છે એટલે થોડાક નજીક નથી એટલે બતાવશે એટલા. જો આ બે વોડા પડ્યા છે દરિયાની અંદર. ને આપણે આવ્યા છીએ કોરડા, ને કોરડાની અંદર ફૂલ ટ્રાફિક એટલે ફૂલ ટ્રાફિક છે. તો એ તો અમારા હારા ઘરે ભેગા છીએ આપણે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા ભાઈબંધ હતા આવામાં ચડીને પતંગ સકાવે છે, અમારા એ બે ભાઈબંધ છે ને. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ખેર ને આમ જમાવટ હાલે છે, પતરા પણ મૂક્યા ને આમ હવામાં ચડી કેટલી પતંગ તૂટીને કઈ ખબર નહીં. હવે અમારા જીગા ભાઈ તો હાય હાય કરે કા. કેટલી જીગા, કેટલી પતંગ તૂટી, કેટલી સકાવી પતંગ?
આવ્યા છે, એરિયા આવ્યા.
હજી આવ્યા છો?
આવ્યા ફૂલ પુરવતા હાર.
એવું છે. તો હજી ફૂલ બોલ ભરાવતા હતા. અને જો આકાશમાં એક જ પક્ષી છે ઉડે છે, દેખાય છે ને. ને અમારે તો પતંગ સકાવવા જે આવ્યા છે અમારે કાંગરા બોલો ભાઈ, કાંગરા પાડા
કાંગરા પડું ભાઈ, ઊંચા કોટડા ગામ અમારું, માળી ભાઈઓ છે.
એવું છે. હા, એવું છે.
હાર બનાવતા હતા,
હાર બનાવતા હતા અને અત્યારે ટાઈમ આવી ગયો છે ઈવડાને, કેમ કે હાર પરાવવાનું હોય એટલે આજ ફૂલ ગરદી છે ને, એટલે ઈવડાને હારનું ફૂલ ટ્રાફિક હોય.
અત્યારમાં ટેમ આવ્યો.
હાર હશે તો તમને બતાવી. હાર છે કે મોટા ભાઈ?
હા, હાર પૂરા થઈ ગયા.
હાર છે કે હાર ભેસાય છે? કેમ કે આજ ફૂલ ટ્રાફિક હતું ને એટલે હાર ભેસાઈ ગયા છે. ને હારનું પણ અંદર આપણે કામ કરે છે અને શ્રીફળનું તો ફૂલ કામ કરે છે. જો તમને બતાવું તો પેલા જો આવું શ્રીફળ લાવે છે, આ દેખાય ને, આ શ્રીફળ અંદર ભેગું કરવાનું હોય. આંધી જે દુકાનેથી ઓલું મઠે જાય વધારે એને લાવીને એને કાઢવાનું, કાઢીને પછી એને હુકમણી કરવાની. આવી રીતે આવી રીતે હુકમણી થાય ને પછી એને તેલ કાઢવામાં આવે. આવી કંઈક ટ્રાફિક છે. તો કન્ટિન્યુ રહેજો, એ ટ્રાફિક તો તમને બાકી છે, તમને બતાવશું. હું ભાભી કંઈ બનાવ્યું કે હે? અમારા ભાભી છે હો.
ભાભી નો થાય, બેન થાય.
આ એ ભાભી બેન, પેલા તો ભાભી થતા ને હવે બેન થાય કા? ઠીક.
એવું છે. તો હેલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હજી આપણે જવાનું છે નીચે ને નીચે કંઈક બતાવશું તમને. હજી તો વાહન પાર્કિંગમાં આપણે ગયા નથી, કેમ કે ટાઈમ થઈ ગયો છે પાંચ વાગવા આવે છે, પાંચ તો નહીં પણ સાડા ચાર જેવું થઈ ગયું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ અગાશી માથે અને અગાશી માથે આવીને હમણાં સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે પાછળ. ને આ પાસે મારી પાસે તમને દેખાય ને એ છે ગેસ્ટ હાઉસ. તો બેન ગેસ્ટ હાઉસ છે તો રહેવાનું. તો અહીંયા તો રૂમ મળે છે કોરડાની અંદર સરસ મજાનું. ને આ છે તો કોરડાનું મંદિર દેખાય ને, આ છે કોરડાનું મંદિર જો. ને આવી રીતનો કંઈક મારા હારા ધાવ માથેથી આવું કંઈક વાતાવરણ છે અત્યારે. જો સરસ મજાનું છે ને ખેરની અંદર તારે પતંગો શેકા કરે છે જોરદાર, કોક કોક શકે છે, એક બે આમ શકતી અને એક પેલા બાવળી એમ હલવાઈ ગઈ ને પવન અત્યારે ફેરી ફરી ગયો છે. તો અત્યારે એક જ શકે છે. ને આ ગેસ્ટ હાઉસ જો છે ને, તો આવી રીતનો એક ધાબા ઉપરથી સરસ મજાનો લુક દેખાય અને માણસો પણ ધીમા ધીમા આવ્યા કરે છે. હા દીદી, હો દીદી, તો કન્ટિન્યુ વિડીયોમાં. તો આવી રીતે ટ્રાફિક છે, કાંઈ બહુ ખાસ ટ્રાફિક નથી, બહુ મીડિયમ મીડિયમ ટ્રાફિક છે જો મંદિરની અંદર. અને માણસો પણ થોડું થોડું છે અત્યારે હાલમાં. જો દેખાતો હોય તમને, અત્યારે વાગી ગયા છે પાંચ. તો કંઈક આવી રીતનું સરસ મજાનું ટ્રાફિક છે. મંદિરનો દ્રશ્ય તમને બતાવું. ઉત્તરાયણના દિવસે આપણે આવેલા હતા કોરડા ને જો અત્યારે આવી કંઈક સરસ મજાની ગર્દી છે, ફૂલ ટ્રાફિક છે અંદર જો છે ને અત્યારે હાલ. ને તો તમને દૂરથી દર્શન કરાવું. તો આવી રીતનું એક સરસ મજાનું મંદિર છે. જો તો પવન અત્યારે જો સરસ મજાનો આવી રહ્યો છે અને જો ધજા લહેરાઈ રહી છે અત્યારે હાલ છે ને. ને અહીંયા છે બજરંગદાસ બાપાની મઢી ને આ બાજુ છે મંદિર અમારે. તો આવી રીતનું સરસ મજાનું ભગવાનનું મંદિર છે અને દર્શન કરી લીધા છે આપણે બે બાજુ. તો અત્યારે માણસ ને એટલે ફોટા શૂટિંગની મનાય છે, એટલે આપણે ભાગીએ છીએ હવે ઘર બાજુ. મિત્ર આજ તો ફૂલ ટ્રાફિક છે મંદિરની. આ તો આપણે પહોંચી ગયા છે અડધે પોણે રસ્તે. ને આ છે આપણે જો સુંદરીનો હોલ છે ને સરસ મજાનું. અને આ તો અહીંયા પણ નાના નાના પુતળા હાટુ ઓલા આવી ગયા છોકરા હાટુ. અને ગરદી એટલી છે આપણે આજ તો જો છે ને. રામજી મંદિર ઊંચા કોરડાની અંદર. તો મિત્ર તમે થોડાક નીચે ઉતરો તમને અહીંયા ખેતરપાલ દાદાનું સરસ મજાનું મંદિર આવશે. આવી રીતનું તમને આ દેખાય ને આજે આ મંદિર બને છે એ છે ખેતરપાલ દાદાનું હાલ. તો આવી રીતે સરસ તમને બતાવું જો આ છે ખેતરપાલ દાદાનું મંદિર ને અત્યારે હાલ ત્યાં કામકાજ શરૂ છે.
આ છે સરોવર, જ્યાં દરિયાને કાંઠે રસ્તો છે, એની બાજુમાં સરસ મજાનું સરોવર છે આવી રીતનું. તમે ત્યાંને કોરડામાં તમે આવો, તમે કોઈ નહીં જોયું, પણ આ એક સરસ મજાનું સરોવર ભરેલું છે, તમે દેખાતું છે. મિત્ર, આપણે આવી જાય છે દરિયામાં, કંઈક આ એક સરસ મજાનો લુક દેખાય કોરડાનો. તો અત્યારે માણા તમે જુઓ છે ને, મને નોખો નોખો માણા તો આવ્યા કરે તારે. હાલ એમપી લોકોનું વધારે માણસો અત્યારે આવે છે. દરિયો અત્યારે હાવ ખાલી છે, જો છે ને, હવે હાવ ખાલી છે. આપણે જો દરિયામાં આવી રીતનું એક સરસ પાણી આપણે ટુ વ્હીલર નીકળી ગયા છીએ. ને જો અહીંયા ઘોડું, આ છે ઘોડું. તમે તો કોઈ ઘોડું જોયું ન હોય છે ને, ઘોડું છે ભાઈ, ઓલે તો જ આ, નકર બાવળિયામાં ઘા. આ બાજુ આ બધા ઘોડા બધા ઘોડા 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 શેકલા છે ને, સરસ મજાના. દરિયામાં ઘણા બધા એને વધારે ઘોડાવાળા છે. જો બે ઘોડાવાળા અહીંયા છે, એક ઘોડો અહીંયા છે, છે ને, અને ઘોડા ઘોડા છે આપણે જાવ એના. જો ઘોડા માથે બેસવાના વીસ રૂપિયા લે, તમારે બેસવું હોય ને. અમે તો ખાંડિયો હશે જો છે ને, આ છે હાંડિયો. ટ્રાફિક પણ આ ઓછું છે આમ તો દરિયાની અંદર, કેમ કે માણસો બહુ દેખાય નહીં. પોકી જાય છે આપણે પાછા ઘરે અને ટાઈમ થઈ ગયો છે ભેં દવાનો, કેમ કે વાગી ગયા છે સો, કેમ કે સો વાગી ગયા અત્યારે દિવસ સરસ મજાનો આથમમાં આવી ગયો છે. અને બતાવું જુઓ હાથ ગયો ને દી હવે કમ દેખાય છે ને આપણું જો આપણે આ લીલું લીલું સમુદ્ર વાવેલું છે, આવી રીતનું છે વાવેલું. ને ભેંનો પણ ટાઈમ થઈ ગયો છે ફૂલ અત્યારે હાલમાં. અમારે ભેં હતા આમ ગોથાળા ખાવા મળી દો, કેમ કે અત્યારે ફૂલ ટાઈમ થઈ ગયો ને એટલે એને એમ થશે કે કેવા મને ફેરવે, કેમ કે એને ફેરવવાની હોય. ને ઝૂંપડું બનાવેલું છે આપણે સરસ મજાનું. ને પ્લીઝ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા જાઓ, કેમ કે ઉત્તરાયણના દિવસે આપણે પતંગોનો તો વિડીયો નથી, કેમ કે પક્ષીઓ અત્યારે આ પતંગો તો હજી શકે છે ઘણી બધી, ને પક્ષીઓ પોતપોતાના ઘરે અત્યારે સરસ મજાના જઈ રહ્યા છે. કેમ કે ઘણા એક ઠેકાણે મેં જોયું હતું કાલ કા પમ કાલનો જ લગભગ વિડીયો જોયો હતો, કેમ કે રાતે ઘણા પક્ષ પતંગ સકાયો વિડીયો કયા ગામમાં છે મને ખાસ ખબર નથી, પણ જોરદાર હતો એ વિડીયો, કેમ કે રાતના પતંગ સકાવવાનું કે પક્ષીઓને નુકસાન ન કરે એવી રીતે આપણે આજ પણ ઉત્તરાયણ સરસ મજાની મનાવી છે ને આનંદ જ આવ્યો ઉત્તરાયણની અંદર, મજા આવી પતંગ ચગાવવાની. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા હતો. બધાને જય દ્વારકાધીશ.